હળવદ પારંગત કોલેજ દ્વારા ટેકનો સાયન્સ ગુરુકુલ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહર્ષિ ગુરુકુળના રજત જયંતિ વર્ષ નિમિત્તે કર્નલ નીરજ સૂદ શૌર્ય ચક્રના વરદ હસ્તે ટેકનો સાયન્સ બે હજાર છવ્વીસનું ભવ્ય ઉદ્ઘાટન. આ પ્રદર્શનમાં મહર્ષિ ગુરુકુલના B Ed, BCA, BSc, BCom તથા પીજીના ઉત્સાહી વિદ્યાર્થીઓ દ્વારા સ્પર્ધા, એડવાન્સ ટેકનોલોજી, એપ્લાઇડ સાયન્સના વિષયો પર આધારિત પચાસથી વધુ લાઈવ પ્રોજેક્ટ્સ અને મોડેલ્સ તૈયાર કરવામાં આવ્યા હતા. ફૂડ ઝોન, ફન ઝોન, રાષ્ટ્રભાવના તેમજ સાંસ્કૃતિક વારસાને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રદર્શન કરાયું હતું. આ પ્રદર્શન સાયન્ટિસ્ટ અને એન્જિનિયર કક્ષાનું શ્રેષ્ઠ પરફોર્મન્સ આપી વિદ્યાર્થીઓએ પોતાની કારકિર્દીને ઉજ્જવળ બનાવવાનો અનોખો પ્રયાસ કર્યો હતો.
પ્રોડક્ટ બનાવેલા છે બધા જ સો પર્સન્ટ હર્બલ છે અને બધા જ સો પર્સન્ટ આયુર્વેદિક બનાવેલા છે અને જે બધા પ્રોડક્ટ બનાવેલા છે અમે કેમેસ્ટ્રીના લેબમાં અમે જાતે જ બનાવેલા છે. એટલે બધા અમે અ, કાલે જાતે બનાવ્યા હતા, પછી એનું પેકિંગ અમે જાતે જ કર્યું છે અને બધા સો પર્સન્ટ નેચરલ છે. એમાં જે સોપ છે એના બધા જે કન્ટેન્ટ છે એ પણ અમે જાતે જ એડ કર્યા હતા. જેમ કે કોફી સોપ છે તો એમાં સો percent natural coffee powder use કર્યો છે. પછી સેન્ડલવુડનો છે એ છે સોપ, તો એમાં સો પર્સન્ટ નેચરલ સેન્ડલવુડનો પાવડર એડ કર્યો છે. એવી રીતના બધું જ સો પર્સન્ટ નેચરલ હર્બલ હર્બલથી જ બનાવેલું છે એમ.
રિપબ્લિક ડે અંતર્ગત મહર્ષિ ગુરુકુલમાં ટેકનો સાયન્સનું આયોજન કરવામાં આવેલ છે. ટેકનો સાયન્સ અંતર્ગત ઘણી બધી પ્રવૃત્તિઓ અહીંયા કરી છે, જેમ કે મારું ગામડું છે, એમાંનો જ એક ભાગ છે ફૂડ ફૂડ ફેસ્ટ. તો ફૂડ ફેસ્ટમાં અમે એ માટે આયોજન કર્યું છે કે એનાથી જે વિદ્યાર્થી છે એ શીખી શકે. શું શીખી શકે? તો કે કેવી રીતે આપણે બિઝનેસ ચાલુ કરવો છે, તો રો મટીરિયલ કેવી રીતે લાવશું, એનો કેટલો ચાર્જ હશે, કેટલામાં મને ડીશ પડશે, કેટલામાં હું વેચીશ, આ બધું શીખી શકે એની માટે અમે ફૂડ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ઘણા દસથી અગિયાર સ્ટોલ અહીંયા વિદ્યાર્થીઓએ નાખ્યા છે. તેમાં પાણીપુરી છે, લસ્સી છે, દિલ્હી ચાટ છે, અલગ અલગ જાતની વાનગીઓ છે, જેનાથી જે આવનાર વ્યક્તિ છે એને એન્ટરટેન થાય અને આ લોકો શીખી શકે એની માટે ફૂડ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું.
માંથી કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી મહર્ષિ ગુરુકુલમાં આજે ટેકનો સાયન્સ ગુરુકુલ બે હજાર છવ્વીસનું એક ભવ્ય આયોજન છે. ટેકનો સાયન્સ ગુરુકુલનો મુખ્ય હેતુ એ છે કે સ્ટુડન્ટ જે શીખે છે એ ઓનલી બુક પૂરતું નહીં, પણ એને લાઈફમાં કેવી રીતે, બિઝનેસમાં કઈ રીતે અપ્લાય કરી શકે, ઇનોવેટિવ નવા નવા પ્રોજેક્ટ શીખે અને સાયન્સ શું છે એ શીખે. અમારો મેઇન પર્પસ એ છે, ઓનલી લેબ માટે નહીં પણ લાઈફ માટે, ફ્રોમ લેબ ટુ લાઈફ. એટલે કે તમે લેબમાં જે બી પ્રેક્ટિકલ કરો છો એને તમે રિયલ લાઈફમાં કઈ રીતે અપ્લાય કરી શકો. ઘણી બધી પ્રોડક્ટ અમારી જ લેબમાં અહીંયા મહર્ષિ ગુરુકુલમાં જાતે બનાવવામાં આવેલી છે, જેમ કે હર્બલ સોપ છે, આયુર્વેદિક સોપ કે જેમાં કોઈ જાતનું કાંઈ કેમિકલ એડ કરવામાં નથી આવ્યું. બીજી ઘણી બધી પ્રોડક્ટ છે, લિક્વિડ ડિટર્જન્ટ અને ફિઝિક્સના પણ ઘણા બધા એવા પ્રોજેક્ટ છે કે જે સાયન્સ શું છે એ આપણને જાણવા મળશે. અને સ્પેશિયલી એક અમારી થીમ છે મારું ગામડું, કે દેશી કલ્ચર આપણને ભૂલાઈ ગયું છે, તો આજે ગુરુકુલમાં પ્યોર ગામડાવાળી ફિલિંગ આપણે લઈ શકીએ છીએ. Thank you.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.